તો આપણે રવિવારી પહોંચી ગયા છીએ ને અહીંયા બહુ એટલે બહુ આજે ગળદી છે, ખબર નહીં હું કામ, કેમ કે રવિવાર છે એટલે. 50 રૂપિયામાં હુડી, 100માં સ્વેટર ને એવું બધું મળતું હતું, પણ આપણે જેવું જોઈએ છે ને જેકેટ. આ રસો દીધો ભાઈ ગાંઠિયા રે.
I look at you and it's easy to see.
Hello guys, good morning, જય શ્રી રામ, જય માતાજી. સવારના પોરમાં મસ્ત મજાનો બ્લોગ કરી દીધો છે સ્ટાર્ટ. નાઈ ધોઈનો. શિયાળો હોય કે ઉનાળો હોય, ચોમાસું હોય, નાહવાનું ફરજિયાત.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા, મજામાં ને?
આ બધું કોથળી.
નાવાનું તો રોજ હોય જ તે ને ભવ્ય, તું એકલો ના નાતા, દુનિયા આખી બધા નાતા હોય.
હા, અમુક તો ગોળી પી લેતા હોય નાવાની.
હા.
અરે મમ્મી, શિયાળામાં છે ને 30% જેટલા છે ને ભારતમાં, ગુજરાતમાં, ઇન્ડિયામાં 30% જેટલા નહીં નાતા હોય. એક દિવસ, એક દિવસ ના, એક દિવસ નો નાય, બે દિવસ ના, એક દિવસ, બે દિવસ નો ના, એક દિવસ ના, એવું બધું હાલતું હશે. સાચું ખોટું કમેન્ટ કરીને જરૂર કહી દેજો, બરોબર? તો આજે કાલ રાતે મેં છે ને, કાલ રાતે મેં કાલનો બ્લોગ એડિટ કરી નાખ્યો.
હા. કાલનો?
હા, એટલે આજે એડિટ કરવાનો છે નહીં મોટો, ખાલી મિની બ્લોગ બાકી. અને કેટલી મિનિટનો બન્યો છે ખબર?
કેટલી?
તમે કયો.
ખબર નહીં.
15 કા 17 મિનિટનો.
હે, મોટો બોલ્યો.
હા, કાલનો બ્લોગ બહુ મોટો, કેમ કે મેં છે ને મોટો બનાવ્યો, મને એમ કે હાવ નાનો બન્યો છે, પણ બહુ મોટો બન્યો હતો. તો પાણીને ઊભી નાસ્તો તો કરી લીધો જ મેં. અને અત્યારે આપણે જાય છીએ રવિવારીમાં, બરોબર? રવિવારીમાં જેકેટ લેવાનું જોવું લીધું, થઈ ગયા ને વાળ ડન, કપાઈ આવ્યો અત્યારે જ રવિવાર હતો તોય, બરોબર?
રવિવારે કપાવાય.
એમ નહીં, ગળદી હોય ને એટલા માટે કહું છું. તો આપણે પહેરી લઈ વોચ અને જાય રવિવારીમાં. વિન્ટર કલેક્શનનું કઈ તમને કેવું છે કેવું નહીં, ઓકે? તો ચલીએ શરૂ કરતે हैं. તો આજનો વિડીયો કરી દઈએ સ્ટાર્ટ. ઉપર જાય ના, ઉપર તો કઈ કામ નથી, તો એક બે શોર્ટ મિની બ્લોગના લઈ લઉં ડાયરેક્ટ મહિલા પાસે જાઉં, પછી ત્યાંથી જાય એમાં રવિવારીમાં. તો આપણે રવિવારી પહોંચી ગયા છીએ ને અહીંયા બહુ એટલે બહુ આજે ગળદી છે, ખબર નહીં હું કામ, કેમ કે રવિવાર છે એટલે. હવે આપણે આમ ગળદી એટલી, રવિવાર હોય તો આમ ગળદી જોવો તમે ખાલી. Bhavyraj vlogs ન્યૂઝ રિપોર્ટર તમારું હાર્દિક સ્વાગત કરે છે જામનગરથી. આમ અંદર જઈને તમને નિરાતે દેખાડું, પણ અહીંયા તો મજા નહીં આવે કાંઈ એટલી બધી. તો હું પાછળથી આપણે આગળ તો આવી ગયા, ઓલી બાજુ સ્ટાર્ટિંગ થાય અહીંયાથી. પણ 50 રૂપિયામાં સ્વેટર, 100, 50 રૂપિયામાં હુડી, 100માં સ્વેટર ને એવું બધું મળતું હતું, પણ આપણે જેવું જોઈએ છે ને જેકેટ એ ટાઈપનું મળતું નથી. નોલો ક્યાં ગયો? આવી રહ્યો. અહીંયા બધાને ઉતાવળ છે, મારા સિવાય બધા ભાગા ભાગી જ કરે. આમાં કઈ ગલીમાં જવું એ કઈ ખબર જ નથી. તો પહોંચી જવાનો ગાડી છે ગઢવી રેડિયમ. તો હવે આપણે જાય છીએ અંદર ને એવો અવાજ છે, એવો અવાજ છે કે વાત જવા દ્યો. સ્વેટર તો જોઈએ પણ બાય વગરના ના મળ્યા, બાય વાળા હતા બધા. બાય વાળા નથી કહેતા, બાય હોય ને બાય, અને બાય કહેવાય એના વાળા છે. આપણે બાય વગરનું લેવું છે. આ બુલેટ પ્રૂફ જેકેટ જેવું લાગવું જોઈએ, મજા જ આવી જાય છે બધા, બરોબર?
પૈસા નથી ભાઈ, એટલે
ક્યાંક ભરી જઈશ તો વાગશે નહીં.
પડી જાય તો વાગશે નહીં, પૈસા જ નથી મારી પાસે ભાઈ. છાસ બાસ પી હોય તો પી લે ભાઈ, આવી રહી ગરમા ગરમ છાસ. કાંઈ નથી ભાઈ.
જાસ્તી પીવી થાય પી લે.
ગેસ નો ચૂલો લેવો છે?
હે,
ગેસ નો ચૂલો આ લેવું છે કાંઈ? અહીંયા જો, અહીંયા ગેમ બેમ. ઓ ભાઈ ભાઈ, આ શું છે?
તને અહીંયા વેચી નાખું કહું છું. કેટલા આવશે પૈસા તને વેચી આપણે?
તારા જેવા હાથ આવી જાય.
ઈ તો રેવા દે, મસ્તીની વાત.
આ બટન લે, બટન લેવાય. સાયકલ, ઓહો, આ સાયકલ નું શું છે કાકા? નથી દેવાની? તો ઘરે જ રાખતા હોય તો અહીંયા શું રાખી છે? વેચવાનું શું છે અહીંયા? એ તો કે કાંઈ સો પીસ તો આપણે જોવા, આ હું એક્ઝિબિશન લાગે, ખાલી જોવાનું.
24 જ છે બધું.
લેવું છે એવું કઈ?
બ્લેન્કેટ લેવો એટલે લઈ લેજો.
આ ભાઈ પાસે હાથમાં જ લઈ લો થાય. હવે ટાયર લેવા જ મેં પેલા એક્ટિવા ચડાવી દેજે. આવડા એક્ટિવા અહીંથી જવું પડશે રોંગ સાઈડમાં. વિવિધ વિવિધ પ્રકારના સિક્કા મળી જાય. કાકા, કેમેરાનું શું છે?
હા, મારા ઘરે પડ્યા છે આવા.
હે, 300. આ એરપોર્ટ છે જો. આ પા હાલે છે. ઓહો, સ્માર્ટ વોચ પડી જો. કાકા, હાલે કે ન હાલે? ચેક નહીં કરવાનું એમને એમ. હા, આ તો ગાંધીજી છે કાકા. ઓહો, સરદાર વલ્લભભાઈ પટેલ લાગે છે આ તો. હાલો ભાઈ, છાસે મળી રે 5 રૂપિયામાં. उन लोग जा रहे हैं घर की साइड, क्योंकि इधर कुछ मिला ही नहीं भाई, सब कुछ कचरा ही कचरा था. 100-100 રૂપિયા, 50-50 રૂપિયામાં શું હોય ભાઈ? હાથ લાગી જાય તો હા, બાકી બાવળિયામાં ઘા. એટલે અમુક વસ્તુ આમાં તમને મળી જાય ને તો મળી જાય, એના જેવું છે, બાકી કઈ મળે નહીં. સપના જોવાના. હાલો તો કાઢો હવે ગાડી.
બાયુને લઈને આવી તો જ મળે.
હે,
આ કોકા બાયું હોય ને તો જ મેર આવે લેવામાં.
હા તો હાલો ગાડી તો કાઢ ભાઈ. જો હેવી ડ્રાઈવર છે ને, બાકી પડે ને તો જ હા, બાકી આમાં ઘા.
રોંગે રોંગ ઉડે તો જા.
તું ભાઈ મેમો આવશે તારા ઘરે, હું ના બોલ. ખ્યાલ જ હશે કે આપણે થોડાક દી પહેલા zudio માં આવ્યા હતા ત્યારે.
હરી ફરીને ઝુડિયોમાં, હરી ફરીને ઝુડિયોમાં.
હે ભાઈ, હા, થોડાક દી પહેલા zudio માં આવ્યા હતા ત્યારે એ વસ્તુ હતી નહીં. જો અત્યારે આવી ગઈ હોય તો આપણું કામ થઈ જાય. જો આવી ગઈ હોય તો જોઈ લે, આવી ગઈ હોય તો.
હવે આવી હોય તો ના આવી હોય લઈ લેજો.
થોડાક દી પહેલા આવ્યા ત્યારે તો હતું નહીં, પછી અત્યારે ખબર નહીં.
ગાડી
જોતા આવી. ચાલો ઉપર. અહીંયા મળ્યું તો ખરા. મને આ કલર બહુ ગમે છે. સોરી મિત્રો, આની વાત કરું છું. આમાં છે ને બાય છે, આપણે બાય વગરનું લેવાનું છે, પણ બાય વગરનો zudio માં અવેલેબલ નથી. આ કલર કેવો મસ્ત છે, મહિપાલને બહુ મસ્ત શૂટ કરે. એકવાર ટ્રાય તો કર.
મારે આના કરતા સારા સ્વેટર છે.
ઓહો ઓહો, શું કેસ ભાઈ?
બ્રિજ બ્રધર કાંઈ નહીં.
શું બિગ બ્રધર? એમ એકવાર બોલ દે, ઉડે તો જા.
જો અહીંયા સિક્સ પોકેટ મસ્ત છે, એ આપણે એકવાર તમને દેખાડી દઉં. સોરી, ફોર પોકેટ છે આ તો. આ સારું છે ભાઈ, ટ્રાય કરી લઉં. ચાલો, ઘણી દુકાનો ફર્યા પણ ક્યાંય ના મળ્યું ભાઈ. હવે છે ને શાંતિથી ગાડી લઈને ઘરે વહી જવાય.
હવે ચીના બજારમાં જવું છે?
ના ભાઈ, ચીના બજારમાં મજા, આપણે ઇન્ડિયા વાળાને સપોર્ટ કરવા વાળા.
2500 નું મળી જાય હવે, કઈ વધારે મોંઘું ના મળે.
એ તો વાંધો નહીં, 25,000 નું મળી જાય તો આપણે કઈ એવી કઈ ઉપાધિ નથી.
હાલ લે હાલ, એટલે 25,000 લાગે.
આપણે એવું છે કે આપણે ઇન્ડિયા વાળા સપોર્ટ કરીએ, ચીના બજાર ચીના બીના સપોર્ટ નથી કરતા, એવું છે. સમજો તો વાતને.
અમે હવે આ બ્લોગ ચાલુ છે ને એમાં ક્યાં બોલું યાર.
હા, બાકી ઊંટ આવે છે. તો ગાડી ક્યાં ગઈ આપણી?
તમારે જવું છે ઘરે?
ગાડી લઈને જાશું ઘરે. એમ કે મહીપલાને જવું છે ઘરે, કે મારે ઘરે જવું છે, ગમે જાય. તમે કીધું હા
મારે ઘરે નથી જવું ભાઈ હવે.
હાલો તો નીકળી ઘરે. ભાવલી માઉફી છે હો ભાવલી. તો હવે આપણે જઈએ સંદીપના વાડે. સંદીપનો ફોન આવ્યો હતો, એનો બપોરે ફોન આવ્યો હતો, પણ બિચારાના પછી થોડુંક કામ હતું તો કે ભાઈ હું કામ પતાવતો નહીં, કામ વાંધો નહીં. એ કામ પતાવીને આવી ગયો છે ઘરે. વાતાવરણ તો જો આ ખોલા જેવું થઈ, વાવ જોરદાર. ચાલો સંદીપના વાડે જાય. આપણે આવી ગયા છીએ વાડેથી. ત્યાં એટલો બધો બ્લોગ નથી કર્યો. અત્યારે રાત પડી ગઈ છે, રાતના 6:30 જેવું થવા એવું છે. બ્લોગ જોઈ લીધો
જો લઈને બેઠી જ હતી જોવા હાટું, તો તું આવ્યો તો પછી બેસી ગઈ.
હમણાં. હવે ઓલા અમરદીપસિંહ નો કઈક જોતા હતા.
હવે જોઈશ. એ આજે મેં ચાલુ જ કર્યો મોબાઈલ.
17 મિનિટનો બ્લોગ છે, 17 મિનિટ.
હા, તો હું જોઈશ હવે નિરાતે. તારે અમે જમવાનું તો છે નહીં રાત્રે.
અને આપણા મારે રણવીરનો બર્થડે છે ને ભાઈબંધનો, તો ત્યાં જવાનું છે, ત્યાં જાય છે બરોબર. મિની બ્લોગ જેટલા બધા કટકા થયા નથી એટલે ત્યાં જ કટકા થઈ જાય, વધારે બની જાય બરોબર ને. તો સારું ચાલો આપણે જઈએ. સ્વેટર આપો, વાડીમાં છે ને ઠંડી બહુ લાગે.
એટલે ઉપર પડ્યું તારે.
ઓકે, એ સ્વેટર નહીં, જેકેટ.
એ જેકેટ ઉપર પડ્યું, જર્સી ઉપર પડી, બે ઉપર છે.
તો આપણે જેકેટ લેવા જઈએ ઉપર ને પછી આવી બરોબર ને, પણ ડાયરેક્ટ જાય વાડીએ. હી ગાય માતા, ગાય માતા બચાવો. આપણે જેકેટ જોઈ ક્યાં. 3 2 1 ટાણ ટાણા ટાણા. હાલો જેકેટ પહેરીને તમને મળું. રેડી રેડી, ચંપલ બંપલ પહેરી લઈ. હવે તો લોફર નથી પહેરવા બરોબર. ચાલો જઈએ અપુન નીચે નહીં પણ વાડીએ જાય ભાઈબંધની. અહીંયા શું પ્રોગ્રામ છે, કેવું છે, બર્થડે બોય બધાને મળાવું બરોબર. તો ચાલો આપણે આવી ગયા છે વાડે ને આજે બર્થડે બોય. બર્થડે બોય શું કે તો અહીંયા બધું હાલે છે કામકાજ સુધારવાનું ને એવું.
એક આખી ગાંઠીઓ એમને મૂકી દેવાનો છે, એક આખી ફોડી નાખ.
ઘરમાં કોઈ દી કરો જવું? શાક થઈ ગયું ના જો સ્નેપ પાડે. આ શું કરો છો ભાઈ તમે? ગાંઠિયાનું શાક છે શેનું?
ઈ જી મોઢામાં આવે ને ઈ.
લસણનું, લસણનું શાક છે ભાઈ. આ બનાવ્યું કોને? તે બનાવ્યું?
ના, મને ના આવડે એકચ્યુઅલી, સોરી.
એ શું કરે?
હા, તું હું ગ્લાસ લઈ લઈને આવો?
ગ્લાસ લઈને આવી ગયા છે. ઈ કે કુછ દે દે બાબા, કુછ દે દે બાબા. આ રસો દીધો ભાઈ ગાંઠિયા રે.
રસો જ પીવાનો હોય. જાઓ.
વાહ ભાઈ વાહ, બર્થડે બોય આવી ગયા છે. શાક જોઈ લ્યો તમે, હરખું દેખાડ, લાવ દેખાડું.
લાવ ને હું દેખાડું ભાઈ, લાવ.
આ કાઠ આ એમ
ઠૂઠા એ.
તો આપણે બની ગયું છે શાક, ચાખી જી. અને શું કેસ ભાઈ તું?
શાક જોરદાર બન્યું છે, ચાખ્યું, મજા આવી.
એનો ભાઈ તો કઈક અલગ જ કે છે. કેવું બન્યું શાક ચાખ્યું તને?
જોરદાર મજા આવી.
ચાખવું છે?
એનું આમ જો તમે સ્વેટર જો એમ.
અંદર દેખાતો નથી ભાઈ. કી સિક્યુરિટીમાં કામ કરો છો ભાઈ?
અરે આમ છે.
ગ્લાસમાં પીસ કેવું છે? સાચું કેજો.
લે રચકો લે આને લે જરીક.
એક નંબર, એક નંબર, એક નંબર.
હું કેસ ભાઈ, કેવું લાગ્યું ભાઈ શાક? ખાધું જ નથી ભાઈ, ખોટું શું બોલો છો? આપણે આવી ગયા છીએ ઘરે અને મમ્મી કે રોજ રોજ જમવા જાય, પણ બર્થડે ને હોય તો આપણે જાતા આવી, બરોબર ને?
હમ એને હખાય છે રોજે રોજ.
તમે શું જઈમાં?
રોજે રોજ બહારનું. અમે તો ઠંડુ જ એમાં.
ઠંડુ કેમ?
બપોરનું રોટલી અત્યારે બનાવી, બપોરનું શાક, ઠંડુ જમી લીધું.
તો બનાવી લેવાય ને. તો બસ આજે જેવડો વિડીયો છે એવડો ચલાવી લેજો. આજનો વિડીયો અહીં સુધી જ તે. આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ આજે અહીંયા સુધી તે. વિડીયો કેવો લાગ્યો એમ કમેન્ટ કરીને જરૂર કહી દેજો. જો મજા આવી હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં. જય શ્રી રામ, જય માતાજી. બીજું કંઈ કેવું?
જય માતાજી.
Bye bye.